થોડા જ સમયમાં સ્વામીશ્રીએ ગોંડલથી ટપાલ લખી કે અમે બોડેલી અને પંચમહાલના પછાત વિસ્તારમાં વિચરણ માટે આવીએ છીએ. અહીં એપ્રિલ મહિનાની અસહ્ય ગરમીને લીધે સંતો બધા સ્વામીશ્રીના વિચરણ માટે ના પાડે. સંસ્થાના વરિષ્ઠ સંતોનો પણ આગ્રહ હતો કે આવી ગરમીમાં સ્વામીશ્રીનું વિચરણ ન ગોઠવે તો સારું, કારણ કે આ ઉંમરે તેમનું સ્વાસ્થ્ય બગડી શકે છે. અમને પણ થયું કે બધાની વાત સાચી છે. આથી એ વખતે સ્વામીશ્રી સુરેન્દ્રનગર બિરાજતા હતા. ત્યાં અમે ખાસ ના પાડવા જ ગયા. અમે સ્વામી બાપાને વિનંતી કરી, બાપા આપ ન પધારો તો સારું, તમારી ઈચ્છા હોય તો અમારી ઈચ્છા નથી. આ સાંભળી સ્વામીશ્રી એકદમ ભાવમાં આવી ગયા અને કહ્યું, તમે અમને કેવા સમજો છો? અમે જ્યાં જ્યાં જઈશું ત્યાં ત્યાં વાતાવરણ અનુકૂળ થઈ જશે, ચિંતા ન કરતા, અમારો તો આવવાનો કાર્યક્રમ નક્કી છે. અને સન 1998ના એપ્રિલ મહિનાની અસહ્ય ગરમીમાં અહીંના અંતરિયાળ અને ડુંગરાળ વિસ્તારમાં પ્રદેશમાં 12 દિવસ પધારીને સ્વામીશ્રીએ અદ્ભુત સત્સંગ લાભ આપ્યો. અમે એસીની બધી સગવડ કરેલી, પણ એવી મહેર કરી કે 2 દિવસોમાં વાદળછાયું વાતાવરણ રહ્યું, ઠંડો પવન રહ્યો અને બિલકુલ ગરમી કપાઈ ગઈ. સ્વામીશ્રીનો એ લાભ આદિવાસીઓને માટે જીવનભરનું અણમોલ ભાથું બની ગયું. સ્વામીશ્રીને અનેક તકલીફો પડી, તેમણે ખૂબ કષ્ટ સહન કર્યા, પરંતુ આમ છતાં 12 દિવસના વિચરણ પછી તેઓ હાલોલથી છૂટા પડતા હતા ત્યારે અમને લાડુનો પ્રસાદ આપીને કહે, આપણું વિચરણ સારું થયું. સ્વામીશ્રી અમદાવાદ જવા વિદાય થયા. રવિવારનો દિવસ એટલે ટ્રાફિક વધારે. સ્વામીશ્રીની ગાડીને એસ્કોર્ટ કર્યો હતો, એટલે સ્વામીશ્રી વહેલા શાહીબાગ મંદિરે પહોંચી ગયા. રવિ સભા ચાલુ હતી. સભામાં સ્વામીશ્રીએ વિચરણનો અહેવાલ આપતા કહ્યું, અમે આદિવાસી વિસ્તારમાં ફરીને આવીએ છીએ. હરિભક્તો નાના છે, સમજદાર છે, ગરીબ છે, પણ સંસ્કારી છે. આ રીતે 45 મિનિટ સુધી બાપાએ આદિવાસી વિસ્તારનો વિચરણ રિપોર્ટ આપ્યો અને હરિભક્તોના અપાર ગુણગાન ગાયા. સન 1998માં આદિવાસી વિસ્તારના પછાત ગામ ચુલી ખાતે મંદિર બનાવીને સ્વામીશ્રીએ તેમાં પ્રતિષ્ઠા કરી. તે સમયે પણ તેમને કેટલા કષ્ટો વેઠ્યા હતા. ચુલી ગામ સાવ નાનું, સમ ખાવાના નામે પણ અહીં કોઈ સુવિધા નહીં. અહીં સ્વામીશ્રી પધાર્યા તે વખતે અમને એમ થયું કે આપણે સ્વામીશ્રીના ભોજનની વ્યવસ્થા સારા અને સરખા ઘરે રાખીએ, એટલે દેવગઢ બારીયા સ્વામીશ્રીનું જમવાનું રાખેલું. પરંતુ મને સામેથી બોલાવીને સ્વામીશ્રી કહે, સંતોનું જમવાનું ક્યાં છે? મેં કહ્યું, આપના ભોજનની વ્યવસ્થા દેવગઢ બારિયા રાખી છે. સ્વામીશ્રી કહે, આટલો સરસ નાનો સરખો સંત આશ્રમ બની ગયો છે, અહીંયા જમવાનું રાખ્યો તો નાના લોકોને લાભ મળે. એ આદિવાસી ભક્તના ઘરે જમવાની ઈચ્છા હોવા છતાં સ્વામીશ્રી અમે કરેલી વ્યવસ્થાને ખોરવી નાખવાને બદલે સ્વામીશ્રી સામેથી પધરામણી આવ્યા.
નીલકંઠભાઈના ઘરે સ્વામીશ્રી પધાર્યા. એમનું ઘર એટલે ઝૂંપડી જ. અંદર નીચે નમીને જવું પડે. અંદર અંધકાર, છાણ માટીને વાંસના લીપણવાળી દિવાલો, ફરસ પણ એની જ. આવી સામાન્ય પરિસ્થિતિમાં પણ તેઓને વણ માગે સ્વામીશ્રીએ આશીર્વાદ આપ્યા કે તમારા ઘર સારા થઈ જશે હો. એમણે પ્રેમથી દૂધમાં બનાવેલા અડદના વડાનો એક ટુકડો તૂટેલી પાટ ઉપર બિરાજી સ્વામીશ્રી જમ્યા અને કહે, ચૂલી મંદિરના પ્રતિષ્ઠા ઉત્સવની પ્રસાદીની રસોઈ જમી લીધી. એમનું દારિદ્ર્ય ફીટવાની આ જાણે એંધાણી હતી. આમ પ્રમુખ સ્વામી મહારાજે આવા અપાર કષ્ટો વેઠીને આ પછાત વિસ્તારમાં સત્સંગ કર્યા હતા. બાર બાર વખત સ્વામીશ્રી અહીં પધારી વ્યસન, વિષય અને વહેમમાં જીવન ગુજારતા લોકોને સત્સંગના માર્ગે વાળી ધર્મપરાયણ અને પવિત્ર જીવન જીવતા કર્યા છે. ચોરી લૂંટફાટ કરી પેટી રડતા લોકોને વાલિયામાંથી વાલ્મીકી બનાવ્યા છે. સવારથી જ પશુ પક્ષીઓનું ભક્ષણ કરતા આ વનવાસી બંધુઓના મુખમાંથી પવિત્ર સ્વામિનારાયણ મહામંત્રના નાદ સાંભળવા મળે છે. આજ તો સ્વામીશ્રીએ વેઠેલા અપાર કષ્ટનું પરિણામ છે.